Janarpan ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખૂનના ગુનામાં આજીવન કેદની સજા પામેલ અને વડોદરા જેલથી પેરોલ રજા ઉપરથી છૂટ્યા બાદ પરત જેલમાં હાજર ન થઈ બારોબાર ફરાર થઈ જઈ છેલ્લા 7 વર્ષથી નાસતા ફરતા કેદીને મહારાષ્ટ્ર રાજ્યના પુણે ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજાનાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector NG Jadeja તથા ટીમના માણસો સાથે ગંભીર ગુનાઓના કામે નાસતા ફરતા આરોપીઓ અને પેરોલ ફર્લો જમ્પ થયેલ કેદીઓની શોધખોળ દરમિયાન સને 2003માં સયાજીગંજ પોલીસ સ્ટેશનના ખૂનના ગુનામાં આજીવન કેદની સજા પામેલ આરોપી અર્જુન રામચંદ્ર પાર્ટે, રહેઠાણ સંત કબીર નગર, અકોટા, વડોદરાને પાકા કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં રાખેલ હોય. આ કેદી ગઈ તારીખ 6ઠ્ઠી જુલાઈ 2017ના રોજ દિન 7ની પેરોલ રજા ઉપર વડોદરા જેલથી મુક્ત થયેલ અને આ કેદીને તેની પેરોલ થયેલ રજા પૂર્ણ થયેલ તારીખ 14મી જુલાઈ 2017ના રોજ પરત વડોદરા જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ આ કેદી જેલમાં પરત હાજર થયેલ નહીં અને બારોબાર ફરાર થઈ ગયેલ. જેથી વડોદરા જેલ તરફથી આ ફરાર કેદીને શોધી કાઢવા માટે મોકલેલ પત્ર કેદી આધારે આ કેદીને શોધી કાઢવા ટીમે ટેકનિકલ હ્યુમન સોર્સને આધારે સમગ્ર તપાસ કરેલ અને આ કરેલ તપાસ દરમિયાન કેદી હાલમાં મહારાષ્ટ્ર રાજ્યના પુણેના લોહગાંવ ખાતેની રાજરત્ન હોટલમાં નોકરી કરતો હોવાની અને હોટલની સ્ટાફ રૂમમાં રહેતો હોવાનો માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ મહારાષ્ટ્રના પુણે ખાતે જઈ ફરાર કેદીની ખાનગી રાહે વોચ ખાતરી રાખીને તપાસ કરી ફરાર કેદીને રાજરત્ન હોટલથી શોધી લઈને હસ્તગત કરી કેદીને બાકી રહેલ સજા ભોગવવા વડોદરા જેલને સુપરત કરવામાં આવેલ. પકડાયેલ કેદીનું નામ અને સરનામું: અર્જુન રામચંદ્ર પાટે, ઉંમર વર્ષ 53, રહેઠાણ સંત કબીરનગર, રેલવે લાઇન પાસે, અકોટા, વડોદરા શહેર.